બાળ મિત્રો, બધા મજામાં ને? આપણે તમને ચિત્રો જોઈ અને વાંચન કરવું તો બહુ જ ગમે, ચિત્રોની ઓળખ આપવી ગમે. પછી આપણે જ્યારે જુનિયર કેજીમાં ભણવા જઈએ ત્યારે ભણવા માટે પહેલાં આપણે ચિહ્નોની ઓળખથી આપણે લખતા શીખવું પડે. તો આપણે ચિહ્નોની ઓળખ આપીશું અને ચિહ્નો કેવી રીતે લખતા શીખીશું એ આપણે જોઈશું આજે. પહેલાં આપણે ચિહ્ન શીખીશું આડી લીટી. તો જો બાળકો, આડી લીટી કેવી રીતે લખાય? જો પહેલાં તો સૌથી પહેલાં પેન કે પેન્સિલ પકડતા આપણે શીખવું પડે. સરસ આવી રીતે પકડવાની આમ આગળથી, પછી ધીમે રહીને આમ પેન્સિલ નોટમાં કે સ્લેટમાં પેન મૂકવાની અને આમ કરી અને આમ આડી લીટી બોલતા શીખવાનું અને લખતા શીખવાનું. શું બોલવાનું? આમ પહેલાં આડી લીટી, આડી લીટી, આડી લીટી, આડી લીટી. હવે આપણે ઊભી લીટી બોલી બોલીને લખતા શીખીશું. શું બોલીને લખીશું આપણે? ઊભી લીટી. તો આ ઉપરથી આપણે નીચે લેવાનું છે, એટલે પેન્સિલ કે પેન આમાં રાખવાની અને પછી આ નીચે લેવાનું. ઊભી લીટી, ઊભી લીટી. શું બોલતા જવાનું? ઊભી લીટી, ઊભી લીટી, ઊભી લીટી. હવે આપણે ગોળ મીંડું લખતા શીખીશું. જો બાળકો, આ ચિહ્નો આપણને આવડે ને તો એકડ એકથી દસ ને કક્કો, મૂળાક્ષર આગળ બધું જ લખતા આવડે. એટલે પહેલાં આપણે ચિહ્નો લખતા શીખવાનું. ગોળ મીંડું. હવે આપણે શું શીખીશું? ગોળ મીંડું. ગોળ મીંડું. જો આમ કરીને આમ અડધું મીંડું કરવાનું અને પછી આમ ઉપર લઈ જઈને આખું કરી દેવાનું. શું બોલવાનું? ગોળ મીંડું. આમ કરીને ધીમે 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 આપણે પેન કે પેન્સિલ કરવાની આમ અને પછી આમ કરવાનું ગોળ મીંડું. બોલતા જવાનું અને લખતા જવાનું, એટલે આપણને આવડી જાય ગોળ મીંડું. હવે આપણે અડધું મીંડું શીખીશું. શું શીખીશું? અડધું મીંડું. તો અહીંયા આપણે વચ્ચે લેવાનું, ખાનાની વચ્ચેથી આપણે આમ કરીને આમ આમ કરીને આમ અડધું મીંડું કરવાનું. પેન કે પેન્સિલ આમ રાખવાની અને આ બાજુ આમ જમણી સાઈડથી આમ વળાવવાનું. અડધું મીંડું, અડધું મીંડું, દ અડધું મીંડું. આવી રીતે કરીએ એટલે અડધું મીંડું લખાય. હવે ઊંધું અડધું મીંડું એટલે આપણે આમ હાથ ઊંધો કરીએ ને, હાથ ઊંધો આમ રાખી અને લખીએ એટલે ઊંધું અડધું મીંડું થાય. શું બોલીને લખવાનું? ઊંધું અડધું મીંડું. આમ કરીને આમ હાથ કરીએ એટલે ઊંધું અડધું મીંડું થાય. આમ અહીંયાથી આ બાજુ લેવાનું, ડાબી બાજુ આપણે કરીએ આમ કરીને આમ, એટલે ઊંધું અડધું મીંડું, ઊંધું અડધું મીંડું, ઊંધું અડધું મીંડું, ઊંધું અડધું મીંડું. આમ પેન કે પેન્સિલ રાખવાની અને પછી આ બાજુ આમ ડાબી બાજુથી આમ લેવાનું, ઊંધું અડધું મીંડું. હવે આપણે ઊભી લાકડી શીખીશું. આમ ઊભી લીટી કરવાની અને પછી નીચે આડી લીટી નાની કરવાની. ઊભી લાકડી, દાદાની લાકડી હોય ને એને નીચે આમ ઊભી રાખો એટલે ઊભી લાકડી, ઊભી લાકડી. ચલો હવે ત્રાસી લીટી શીખીશું.
ભગે ભગે જુદી
ત્રાસી લીટી આ બાજુ ઉપરથી આમ ત્રાસમાં લેવાની, આવી રીતે ત્રાસી લીટી, ત્રાસી લીટી, ત્રાસી લીટી, ત્રાસી લીટી. ચલો હવે આમ ઊંધો હાથ કરીને આમ કરીએ એટલે ઊંધી ત્રાસી લીટી થાય. તો આપણે હવે શું લખવાનું, શું શીખવાનું? ઊંધી ત્રાસી લીટી.
લગભગ જો એક બે એકાદ જણ આપણે
ઊંધી ત્રાસી લીટી. હવે આપણે આ બાજુથી કરીને તો એ સીધી ત્રાસી લીટી. હવે અહીંથી આમ લેવાનું, આ બાજુના ખૂણેથી આમ લેવાનું. ઊંધી ત્રાસી લીટી, ઊંધી ત્રાસી લીટી, ઊંધી ત્રાસી લીટી, ઊંધી ત્રાસી લીટી. હવે આપણે ચોકડી, ચોકડીનું ચિહ્ન લખતા શીખીશું.
તો એવું હોય તો એની જોડે જઈને એની જોડે
જો આમ ત્રાસી લીટી કરવાની અને પછી આ બાજુની ત્રાસી લીટી કરીએ એટલે કયું ચિહ્ન લખાય? ચોકડીનું. આમ ત્રાસી લીટી કરવાની અને પછી આ બાજુથી ત્રાસી લીટી એટલે ચિહ્ન કયું લખાય? ચોકડી.
તમે આગળ પછી ભણશો તો તમારે આવશે કે ભાઈ જુદા પડતા મૂળાક્ષરો પર ચોકડી કરો, જુદા પડતા અંક ઉપર ચોકડી કરો. આગળ ભણો એટલે એમાં ચોકડીનું ચિહ્ન આવે છે, એટલે આપણે ચિહ્નમાં પહેલા ચોકડી કરતા શીખીશું. પછી ખરાની નિશાની,
શિયાળામાં
ખરું. હવે આપણે ખરાની નિશાની, ખરાનું ચિહ્ન શીખીશું. તો જો આમ કરીને આમ નાની ઊભી લીટી કરવાની અને પછી આમ ત્રાસી લીટી કરવાની. પહેલાં ઊભી લીટી નાની કરવાની અને પછી નીચેથી જ આમ ત્રાસી લીટી મોટી કરવાની. ખરું, ખરાનું ચિહ્ન. આપણે કયું ચિહ્ન શીખ્યા? ખરાનું. ખરું. ચલો બાળકો, જો આપણે આ બધા ચિહ્નો શીખીએ ને, ઓળખ આપીને લખતા શીખીએ ને, પછી આપણને ઝડપથી પછી મૂળાક્ષરો છે, કક્કો છે, એ શબ્દ છે, પછી એકથી પચાસ આંક છે, આંક ને બધું લખતા આવડી જાય આપણે. એટલે સૌથી પહેલાં તો આપણે શું શીખવું પડે? ચિહ્નો શીખવા પડે.